ભૂવો પહોંચ્યા ધૂણ તો બધા મળેલા મળેલા હોય રવિવારે તેર કલાક એક ધારો ઝારો ધૂણા છું જાહેર જગ્યા લઈને બેઠી છું જીને ટેસ્ટિંગ કરવાનો શોખ થાય ને વી આવો તો વાત કરવો વાતું નહીં કરવું ત્યાં વિ આવો દરવાજા તમારી માટે સોવીસ કલાક ઉગાડા છે અને ભલામણા દુનિયાની દેવ હવન લેવો રવિવારનો ધારો ઉગે એટલે ઉકળતા પીવું એ મેળવી શું

ધાર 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 મારી પેઢી ને તા લે લાય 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 માડી સમય તો લાય लाए, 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 समय दुलाई लाइव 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 मारे समय दुलाई